સંસ્થાની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ભરૂચથી વડોદરા શહેરમાં ડ્રગ્સની ડિલિવરી કરવા આવતા એ સમયે માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના કોમર્શિયલ જથ્થો ત્રાણું ગ્રામ કિંમત રૂપિયા નવ લાખ તેત્રીસ હજાર સો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ દસ લાખ ત્રેવીસ હજાર છસો ચૌદના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસો સૂચના આધારે વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ વેચાણ તથા હેરાફેરીનો ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસવી રાત્રાનાઓને અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શંકાસ્પદ ઈસમો ઉપર જરૂરી વોશ તપાસ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપ્યો જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન

પોલીસથી બચવા માટે પોતાની કબજાની વાદળી કરણને એક્ટિવા રજીસ્ટર નંબર જીજે સોળ ઈવી પચીસ સુડતાલીસમાં આગળ તથા પાછળના ભાગે પ્રેસનું લખાણ રાખેલ તેમજ આરોપી પાસેથી ન્યૂઝ ચેનલનો ફોટોવાળો પોતાનો પ્રેસ રિપોર્ટર તરીકેનો આઈ કાર્ડ મળી આવ્યો છે આમ સદર આરોપી વિરુદ્ધમાં જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ધી સેક્ટર સન ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી એકવીસ સી બાવીસ ઓગણત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પકડાયેલા આરોપી સાદિક મહેબૂબ શેખ રહેવાસી મકાન નંબર બી આઠસો સોનેરી મહેલ ઝાલિયા મસ્જિદ ની સામે ભરૂચ ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો